નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. BAPS સ્વામિનારાયણ મંદિર મોડાસા ખાતે ચાલો બનીએ આદર્શનો કાર્યક્રમ યોજાયો હતો. BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અરવલ્લી જિલ્લાની માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે ચાલો બનીએ આદર્શ કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો, જેમાં અરવલ્લી જિલ્લાની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના અગિયારસોથી વધુ આચાર્ય તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર, જિલ્લા શિક્ષણ અધિકારી ઉષાબેન ગામિત, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નયનેશભાઈ દવેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્યથી આ કાર્યક્રમનો આરંભ થયો હતો. આ કાર્યક્રમમાં BAPS સ્વામિનારાયણ મંદિર હિંમતનગરના કોઠારી સ્વામી પૂજ્ય મંગલપુરુષ સ્વામી પણ પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય તેમજ તેઓ મૂલ્યનિષ્ઠ શિક્ષણ મેળવે તે માટે આ કાર્યક્રમ અંતર્ગત ચાલો બનીએ આદર્શની એપ્લિકેશનના માધ્યમથી પ્રેરણાદાયી વિડીયો તમામ શાળાઓને પ્રાપ્ત થનાર છે. બાળકોના સંસ્કાર ઘડતરનું કાર્ય BAPS સંસ્થા દ્વારા કાર્યરત આ કાર્યક્રમથી કઈ રીતે થશે તેનું માર્ગદર્શન સૌને પ્રાપ્ત થયું હતું. સારંગપુરથી પધારેલા પૂજ્ય જ્ઞાન નયનદાસ સ્વામીએ સા વિદ્યા યા વિમુક્તયે વિષય પર પ્રાસંગિક પ્રવચન રજૂ કર્યું હતું. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી ભારતના ઉજ્જવળ ભાવિ તરફ એક ડગલું આગળ ભરવાની નેમ સર્વે આચાર્ય તથા શિક્ષકોએ લીધી હતી. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.